જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ દેવી ભાગવતના મહાત્મયની કથા. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. દેવી ભાગવતનો મહિમા. નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ દેવી સરસ્વતીમ વ્યાસમ તતો જયમુદીચેત. એકવાર ભગવત ચર્ચાના પ્રેમી એવા ઘણા બધા ઋષિઓ ભેગા મળીને વ્યાસજીના શિષ્ય સૂતજીની પાસે જઈને કહેવા લાગ્યા કે હે સૂતજી, આપના ઘણા બધા વ્યાખ્યાનો સાંભળી અમારી બુદ્ધિ નિર્મળ થઈ ગઈ છે અને શ્રીહરિના ચરણોમાં અમારો અનુરાગ વધ્યો છે. હવે અમારે તે કથા સાંભળવી છે જે પરમ પવિત્ર હોય, જેના પ્રભાવથી મનુષ્ય સહજ રીતે ભક્તિ અને મુક્તિનો અધિકારી બની શકે. તમે અમને ભગવાન શંકરનું દિવ્ય ચરિત્ર અને ભગવાન શ્રી કૃષ્ણની અદ્ભુત લીલાઓ સંભળાવી અને ધન્ય કરી દીધા છે, પરંતુ હવે અમારે આપના મુખકાળમાંથી મનુષ્યને અનાયાસ રીતે સુનિશ્ચિત રૂપથી ભક્તિ, મુક્તિ અને રિદ્ધિ સિદ્ધિ પ્રદાન કરવાવાળું પુરાણ સાંભળવું છે. સૂતજીએ કહ્યું કે હે ઋષિઓ, તમે ખૂબ ભાગ્યશાળી છો. જગતનું કલ્યાણ કરવાની ઈચ્છાથી તમે આ અતિ ઉત્તમ વાત પૂછી છે. તેથી સંપૂર્ણ શાસ્ત્રોના સાર રૂપ જે પ્રસંગ છે તે સ્પષ્ટ રૂપે હું તમારી સામે પ્રસ્તુત કરું છું, તે આપ ધ્યાનપૂર્વક સાંભળો. shreemad devi bhagvat બધા શાસ્ત્રો અને પુરાણોનો શિરોમણી ગ્રંથ છે. તેની મહાનતા સામે અન્ય પુરાણો, તીર્થો અને વ્રતોની કોઈ ગણના નથી. આ વાત ચોક્કસ છે કે આ પુરાણનું એટલું બધું મહાત્મય છે કે જેને સાંભળવાથી પાપરૂપી વન તરત જ ભસ્મ થઈ જાય છે. પાપ નાશ પામવાથી મનુષ્યને પાપોના ફળ સ્વરૂપ મળનારી વેદના, દુઃખ, શોક તથા ક્લેશ આદિ ભોગવવા પડતા નથી. જેમ સૂર્યનો ઉદય થવાથી અંધકાર નાશ પામે છે, તે જ પ્રમાણે દેવી ભાગવત પુરાણ સાંભળવાથી અજ્ઞાન, ચિંતા આદિ વ્યાધિ તથા કષ્ટ અને વિઘ્નો નાશ પામે છે. શ્રી સૂતજીના મુખારવિંદથી દેવી ભાગવત પુરાણનો આટલો બધો મહિમા સાંભળીને પ્રવચન સાંભળનારાના મનમાં ઘણી બધી ઈચ્છાઓ પ્રગટ થઈ અને તેમણે પુરાણને લગતા કેટલાક પ્રશ્નો પૂછ્યા. દેવી ભાગવત પુરાણનો ઇતિહાસ. તેથી સૂતજીએ કહ્યું કે મહર્ષિ પારાશરના વીર્ય અને દેવી સત્યવતીના ઉદરથી ઉત્પન્ન થયેલા શ્રી વેદ વ્યાસજીએ તે સમયના મનુષ્યોને ધ્યાનમાં રાખીને સર્વપ્રથમ વેદોનું ચાર ભાગોમાં વિભાજન કરીને તેમના શિષ્યોને ભણાવ્યા. પછી તેમણે વેદ જ્ઞાન માટે અનધિકૃત તથા અલ્પ જ્ઞાન ધરાવતા મનુષ્યોના કલ્યાણની કામના માટે અને તેમને ધર્મ સાધનામાં પ્રવૃત્ત રાખવા માટે અઢાર પુરાણો અને મહાભારતની રચના કરી હતી.
હે ઋષિઓ, મારા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી વેદવ્યાસજીએ સત્તર પુરાણોના પ્રચારનું કામ તો મને સોંપ્યું, પરંતુ ભોગ અને મોક્ષ આપનારું દેવી ભાગવત પુરાણ તેમણે સ્વયં જન્મેજયને સંભળાવ્યું હતું. જન્મેજયના પિતા પરીક્ષિતને તક્ષક નાગ કરડ્યો હતો અને પરીક્ષિતે પોતાના આત્મકલ્યાણ માટે shreemad devi bhagvat સાંભળ્યું હતું. પરીક્ષિતે સતત નવ દિવસ સુધી વિધિપૂર્વક ભગવતીનું પૂજન કર્યું હતું અને વ્યાસજીના મુખારવિંદથી જગદંબાનો મહિમા વર્ણવતું દેવી ભાગવત પુરાણ નવ દિવસ સાંભળ્યું હતું. તેના ફળ સ્વરૂપ તેમણે દેવીનું પરમધામ પ્રાપ્ત થયું. પિતાજીને પરમધામ પ્રાપ્ત થયું તે જોઈને જન્મજય રાજાને અત્યંત હર્ષ થયો. તેમણે વેદ વ્યાસજીને પ્રસન્ન કરી અઢાર પુરાણોમાં સર્વોત્તમ એવું દેવી ભાગવત પુરાણ સંભળાવવા માટે રાજી કરી લીધા હતા. શ્રી કૃષ્ણ તથા પ્રસેનજીતની કથા. દ્વારકામાં ભોજવંશનો રાજા સત્રાજીત રહેતો હતો. તેણે સૂર્યની આરાધના કરી તેમની પાસેથી સ્યમંતક નામનો અતિ દૈદીપ્યમાન મણિ પ્રાપ્ત કર્યો હતો. આ મણિને ધારણ કરવાથી સત્રાજીત સાક્ષાત સૂર્યની માફક દેખાતો હતો. એકવાર જ્યારે યાદવોએ શ્રીકૃષ્ણને કહ્યું કે ભગવાન સૂર્ય તેમને મળવા આવે છે, ત્યારે શ્રીકૃષ્ણએ તેમનો ભ્રમ દૂર કરવા માટે બતાવ્યું કે આવનાર સૂર્ય નથી, પણ સ્યમંતક મણિધારી સત્રાજીત છે. આ મણિનો પ્રભાવ એવો હતો કે તે પ્રદેશમાં કોઈ પણ પ્રકારની માનુષી અથવા દેવી આપત્તિનું કોઈ ચિહ્ન જોવા મળતું ન હતું. તે મણિ ધારણ કરનારને દરરોજ આઠ કિલો સુવર્ણ આપતું હતું. આ દિવ્ય મણિને પ્રાપ્ત કરવાની ઈચ્છાથી શ્રી કૃષ્ણએ પણ પ્રગટ કરેલી, પણ સત્રાજીતે તેનો ઇનકાર કર્યો હતો. એક દિવસ સત્રાજીતનો ભાઈ પ્રસેનજીત તે મણિ ગળામાં ધારણ કરીને ઘોડા ઉપર સવાર થઈ મૃગયા માટે વનમાં ગયો હતો. ત્યાં દુર્ભાગ્યવશ ઘોડા સાથે પ્રસન્નજીતને એક સિંહે મારી નાખ્યો. સંજોગા અનુસાર જાંબવત ઋષિએ તે સિંહને મારી તેની પાસેથી મણિ લઈ ગુફામાં ચાલ્યો ગયો. જાંબવંતનો છોકરો આ મણિને રમકડું સમજીને રમવા લાગ્યો હતો. આ બાજુ દ્વારકામાં એવી વાત ફેલાઈ ગઈ કે સત્રાજીતે મણિ આપવાનો ઇનકાર કર્યો, એટલે શ્રીકૃષ્ણે તેના ભાઈનો વધ કરાવ્યો અને મણિને પોતાને કબજે કરી લીધો. શ્રીકૃષ્ણ આવા ખોટા આરોપ સાંભળી દુઃખી અને ચિંતિત થઈ ગયા. તેમણે સાચી હકીકત શોધવાનું નક્કી કર્યું અને તે માટે તેઓ પ્રસન્નજીતની શોધમાં નીકળી પડ્યા હતા. શ્રી કૃષ્ણ પોતાના સાથીઓની સાથે વનમાં પહોંચી ગયા. ત્યાં તેમણે ઘોડા સાથે પ્રસન્નજીત અને તેમની પાસે એક સિંહને મરેલો જોયો. વળી ત્યાં એક રીંછના પગના પગલાના નિશાન જોયા. તે નિશાન ગુફાની અંદર જતા હતા. આ દ્રશ્ય જોઈને શ્રીકૃષ્ણએ અનુમાન કર્યું કે રીંછે સિંહનો વધ કર્યો છે અને મણિ રીંછની પાસે જ હોવો જોઈએ. શ્રી કૃષ્ણે પોતાના સાથીદારોને બહાર પ્રતીક્ષા કરવાનું કહી પોતે સ્વયં ગુફામાં દાખલ થયા. શ્રી કૃષ્ણના સાથીદારોએ ઘણા દિવસ સુધી તેમની બહાર રાહ જોઈ. અંતે નિરાશ થઈ તેઓ ઘરે પાછા ફર્યા. તેમણે શ્રી કૃષ્ણનો નાશ થયો હોય તેવા સમાચાર ફેલાવી દીધા.
શ્રી કૃષ્ણ પાછા ફર્યા નહીં, તેથી વસુદેવ વ્યથિત થઈ ગયા. તેવા સમયે દેવર્ષિ નારદનું આગમન થયું. તેમણે પુત્રની ચિંતાથી આકુળ વ્યાકુળ થયેલા વસુદેવને દેવી ભાગવત પુરાણ સાંભળવાની સલાહ આપી. વસુદેવે જગદંબાનો મહિમા વર્ણવતા કહ્યું કે જ્યારે કંસે અમારા છ પુત્રોને મારી નાખ્યા ત્યારે અમે બંને પતિ પત્ની ખૂબ જ અસંતુલિત થઈ ગયા હતા. ત્યારે મેં આપણા કુળ પુરોહિત મહર્ષિ ગર્ગને બોલાવીને મારા દુઃખોની નિવૃત્તિનું કારણ પૂછ્યું. ત્યારે ગુરુદેવે મને દેવી ભાગવતનું પારાયણ કરવાનું કહ્યું. મેં તેમને નિવેદન કર્યું કે અમારા માટે કારાગારમાં વિધિ વિધાનથી આ પવિત્ર પુરાણનું પારાયણ કરવું સંભવ નથી, એટલે તમે અમારા વતી આ અનુષ્ઠાન કરવાની કૃપા કરો. મારી પ્રાર્થના સ્વીકારી ગર્ગ મુનિ વિંધ્યાચલમાં જઈને બ્રાહ્મણો સાથે દેવીનું આરાધન કર્યું અને વિધિપૂર્વક દેવી ભાગવતનું નવ દિવસનું પારાયણ કર્યું. પાઠનું સમાપન થયા બાદ મુનીશ્વરે આવી મને બતાવ્યું કે દેવીએ પ્રસન્ન થઈને આકાશવાણી કરી છે. મારી પ્રેરણાથી વિષ્ણુ નારાયણ ભૂમિનો ભાર હળવો કરવા માટે વસુદેવ દેવકીના ઘેર અવતાર ધારણ કરશે. વસુદેવે આ બાળકને નંદ યશોદાની પાસે પહોંચાડી દેવો અને તે સમયે ત્યાં પેદા થયેલી યશોદાની પુત્રી લાવીને કંસને સોંપી દેવી. કંસ આ બાળકીને જેવી પૃથ્વી ઉપર પછાડશે કે તરત તે બાળકી કંસના હાથમાંથી છૂટી દિવ્ય શરીર ધારણ કરી મારા અંશરૂપ લોક કલ્યાણ માટે વિંધ્યાચલ ઉપર નિવાસ કરશે. ગર્ગ મુનિના મુખથી દેવીનું વરદાન સાંભળી પત્ની સાથે હું ખૂબ પ્રસન્ન થયો. ગર્ગ મુનિના કહ્યા પ્રમાણે જ બધી ઘટનાઓ બની અને હું મારા પુત્ર શ્રી કૃષ્ણને સુરક્ષિત જગ્યાએ મૂકી આવ્યો. આ બધી હકીકત જણાવી વસુદેવજીએ નારદજીને કહ્યું કે દેવર્ષિ, દેવીના મહિમા વિશે હું ત્યારથી જ પ્રભાવિત થયો છું. મારા સૌભાગ્યને લીધે જ અહીં તમારું આગમન થયું છે. હવે મારી એ જ પ્રાર્થના છે કે આપ દેવી ભાગવત પુરાણ સંભળાવવાની કૃપા કરો. નારદજીએ પ્રસન્ન થઈ મનથી નવાહન પારાયણ કર્યું. વાસુદેવે કથા સમાપ્તિના નવમા દિવસે ગ્રંથ અને વાચક નારદજીનું પૂજન કર્યું. આ બાજુ માતાજીની કૃપાથી જ્યારે શ્રીકૃષ્ણ ગુફામાં દાખલ થયા હતા ત્યારે તેમણે જોયું કે રીંછનો બાળક મણિ સાથે રમતો હતો. જેવો શ્રીકૃષ્ણએ તે બાળક પાસેથી મણિને છીનવ્યો કે તરત જ તે બાળક તથા ધાત્રીના રડવાનો અવાજ સાંભળી જાંબવંત ત્યાં આવી પહોંચ્યો અને શ્રીકૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યો. આ બંને વચ્ચેનું યુદ્ધ સતાવીસ દિવસ સુધી ચાલતું રહ્યું હતું. તેમાં જાંબવંત કૃશ ઘરડો થતો ગયો અને શ્રીકૃષ્ણ દેવી કૃપાથી નિરંતર શક્તિશાળી બનતા ગયા. છેવટે શ્રીકૃષ્ણે જાંબવંતને હરાવી દીધો હતો. માતાજીની કૃપાથી જાંબવંતને પૂર્વ જ્ઞાન થયું. તેણે ત્રેતા યુગમાં રાવણનો વધ કરવાવાળા શ્રીરામને જ દ્વાપરના શ્રીકૃષ્ણનો અવતાર જાણી ભગવાનને પ્રણામ કર્યા અને પોતાનાથી અજ્ઞાનમાં થયેલ અપરાધ બદલ ક્ષમા યાચના માંગી. જાંબવતે મણિની સાથે સાથે પોતાની પુત્રી જાંબવંતીને પણ શ્રીકૃષ્ણને સમર્પિત કરી અને તેમને પ્રસન્ન કર્યા હતા.
આ બાજુ મથુરામાં કથા સમાપ્તિના દિવસે વસુદેવજીએ બ્રાહ્મણોને ભોજન કરાવીને આશીર્વાદ લઈ રહ્યા હતા. ત્યાં જ શ્રી કૃષ્ણ મણિ સાથે અને પત્ની સાથે ત્યાં આવી પહોંચ્યા. શ્રી કૃષ્ણને જોઈ બધા રાજી થઈ ગયા. વાસુદેવજી અને દેવકીએ તો હર્ષના આંસુથી પોતાના આંખના તારાનું સ્વાગત કર્યું અને ભગવતીનો આભાર વ્યક્ત કર્યો. વસુદેવજીને shreemad devi bhagvat puran સંભળાવી અને તેમનું કામ સફળ કરી આપી નારદજી દેવલોકમાં ચાલ્યા ગયા હતા. અગસ્ત્ય અને સ્કંદનો સંવાદ. દેવી મહિમા વર્ણવતું એક પ્રાચીન આખ્યાન સંભળાવતા સૂતજી બોલ્યા કે તપોધન મહર્ષિઓ, એકવાર મહાત્મા અગસ્ત્યે કુમાર કાર્તિકેય પાસે જઈ તેમને પ્રણામ કર્યા અને તેમની પાસેથી શાસ્ત્રની ચર્ચા સાંભળી. કુમારે ઋષિવરને વારાણસી, મણિકર્ણિકા તથા ગંગાદી તીર્થોનું મહત્વ વિસ્તારથી કહી સંભળાવ્યું, પરંતુ શ્રોતાગણ ઋષિઓને તેનાથી સંતોષ ન થયો. અગસ્ત્યજીએ કુમારને દેવી ભાગવત પુરાણનો મહિમા અને તેની પારાયણની વિધિ જણાવતા અનુરોધ કર્યો. સ્કંદજીએ કહ્યું કે હે મહાત્મન, ભગવતી જગત જનનીના મહિમાનો કોઈ અંત નથી. દેવીની કૃપાથી જ તેમની મહિમાનું વર્ણન કરવા માટે કોઈ વ્યક્તિ સમર્થ ન બની શકે. હું તમને દેવીનો મહિમા વર્ણવતું એક આખ્યાન સંભળાવું છું. સુધુમ્નની પુંસ્ત્વ પ્રાપ્તિની કથા. વિવાસવાનના નિઃસંતાન પુત્ર શ્રાદ્ધદેવે વશિષ્ઠજીની સલાહથી પુત્રેષ્ટિ યજ્ઞનું આયોજન કર્યું. પ્રાર્થના સમયે મુખમાંથી પુત્ર ઉત્પન્ન થાવોની જગ્યાએ પુત્રી ઉત્પન્ન થાવો નીકળી ગયું, એટલે શ્રાદ્ધદેવના ઘરે ઈલા નામની કન્યા પેદા થઈ. રાજા વશિષ્ઠજીની પાસે જઈને સંકલ્પ ઉલટાઈ જવાનું કારણ તથા ઈલા ગમે તે રીતે પુરુષ તત્વ પ્રાપ્ત કરે તેવો ઉપાય જણાવવા કહ્યું. વશિષ્ઠજીએ રાજાની મૂંઝવણ ઉપર દયા ખાઈ પોતાના તપોબળ દ્વારા ઈલાને પુરુષ બનાવી દીધો અને તેનું નામ સુધુમ્ન રાખ્યું હતું. યુવાન થયા પછી સુધુમ્ન એક દિવસ ઘોડા ઉપર બેસી પોતાના કેટલાક સૈનિકો સાથે શિકાર કરવા માટે વનમાં ગયો. એક વનમાંથી બીજા વનમાં ભટકતો તે દુર્ભાગ્યવશ એવા વનમાં આવી પહોંચ્યો, જ્યાં પાર્વતી સાથે આનંદપૂર્વક વિહાર કરવા માટે શિવજીએ આ વનને સુરક્ષિત ઘોષિત કર્યું હતું. પાર્વતીની ઈચ્છા પ્રમાણે આ વનમાં કોઈ પણ પુરુષ પ્રવેશ ન કરી શકે અને જો પ્રવેશવાની દુશ્ચેષ્ટા કરે તો તે સ્ત્રી બની જશે તેવો શાપ હતો. સુધુમ્ન તેના સાથીદારો સાથે ઓચિંતા વન પ્રદેશમાં પ્રવેશ્યો કે તરત જ તેમની આકૃતિ સ્ત્રીની થઈ ગઈ. તે બધા સ્ત્રી બની ગયા અને તેમના ઘોડાઓ પણ ઘોડી બની ગયા હતા. સ્ત્રી બનેલો સુધુમ્ન આમ તેમ ફરતો ભટકતો એકવાર મહાત્મા બુદ્ધના આશ્રમે આવી પહોંચ્યો. સુધુમ્નમાંથી બનેલી સુંદર સ્ત્રીને જોઈ બુદ્ધના મનમાં વિકાર આવ્યો અને તે સ્ત્રી પણ બુદ્ધના યૌવન ઉપર મુગ્ધ થઈ ગઈ. તે સ્ત્રી બુદ્ધના આશ્રમમાં રહેવા લાગી. થોડા સમય પછી બુદ્ધ દ્વારા તે સ્ત્રીના ગર્ભથી પુરુરવા નામના પુત્રનો જન્મ થયો. બુદ્ધના આશ્રમમાં રહેતા એક દિવસ તે સ્ત્રીને પોતાનું પૂર્વ જીવન યાદ આવ્યું અને તે ત્યાંથી નીકળીને વશિષ્ઠજીની શરણમાં ગયો.
બધી હકીકત જાણ્યા બાદ વશિષ્ઠજીએ યજમાન ઉપર કૃપા પ્રાપ્ત કરવા માટે શંકર ભગવાનનું સ્તવન કર્યું. શંકર ભગવાને પ્રસન્ન થઈને વશિષ્ઠજીને કહી બતાવ્યું, સુધુમ્ન એક મહિનો પુરુષ અને એક મહિનો સ્ત્રી બનીને રહેશે. પછી વશિષ્ઠજીએ ભગવતી જગદંબા પાર્વતીનું આરાધન કર્યું. પાર્વતીજીએ પ્રસન્ન થઈને કહ્યું, તમે સુધુમ્નના ઘેર જઈને મારી પૂજા કરી મારું shreemad devi bhagvat puran નવ દિવસ સુધી સુધુમ્નને સંભળાવો. તે સાંભળવાથી સુધુમ્ન તરત જ કાયમને માટે પુરુષ બની જશે. વશિષ્ઠજીએ પાર્વતીજીને પ્રણામ કરી તેમનો આભાર વ્યક્ત કર્યો. પછી સુધુમ્નના ઘેર આવી આસો મહિનાના શુક્લ પક્ષમાં રાજા પાસે ભગવતી જગદંબાની પૂજા કરાવી. shreemad devi bhagvat puran સંભળાવવાનો પ્રારંભ કર્યો. નવરાત્રીમાં થયેલી આ બધી વિધિથી દેવી પ્રસન્ન થઈ અને તેનાથી સુધુમ્ન હંમેશને માટે પુરુષ બની ગયો. પછી વશિષ્ઠજીએ તેનો રાજ્ય અભિષેક કરીને રાજગાદી ઉપર બેસાડ્યો. ઋત્વાક મુનિના ભ્રષ્ટ પુત્રની સુધરવાની કથા. અગસ્ત્યજીને દેવી ભાગવત પુરાણની મહિમા વર્ણવતું એક બીજું પ્રાચીન આખ્યાન સંભળાવતા કાર્તિક સ્વામી કહે છે કે હે ઋષિવર, ભગવતીની મહિમા અવર્ણનીય છે. હું તમને એક અદ્ભુત પ્રસંગ સંભળાવું છું. ઋત્વાક નામના એક અસાધારણ બુદ્ધિમાન મુનિને ત્યાં ઉચિત સમયે પુત્રનો જન્મ થયો. તે નિમિત્તે ઉત્સવ કરવામાં આવ્યો. આ મુનિએ તે પુત્રના જાત કર્મ, ચૂડાકર્મ તથા ઉપનયન વગેરે દરેક સંસ્કાર શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કરાવ્યા. છતાં દુર્ભાગ્ય આ ઋષિનો પુત્ર કુપુત્ર નીકળ્યો. પોતાના છોકરાના કુકર્મો જેવા કે કોઈ મહાત્માને વગર કારણે હેરાન કરવા, કોઈનું ધન લૂંટી લેવું, કોઈની છોકરીને બળજબરીથી ઉઠાવી લાવી જેવા કાર્યો જોઈ કુપુત પુત્રના પિતા હોવું પોતાનું દુર્ભાગ્ય ગણવા લાગ્યા હતા. આનાથી દુખી થઈ ઋત્વાક ગર્ગ મુનિની પાસે ગયા અને તેમને ઉત્તમ કુળમાં આવો દુરાચારી પુત્ર કેમ થયો તેનું કારણ પૂછવા લાગ્યા. મુનિએ ધ્યાન લગાવીને કહ્યું કે આ બાળકનો જન્મ અશુભ સમયમાં થયો છે. અશુભ સમયમાં પુત્ર જન્મ થવાથી તમને દુખી કરવાનો તેનો સ્વભાવ બની ગયો છે. હે મુનિવર, આ દુઃખને દૂર કરવા તમે ભગવતી દુર્ગાની આરાધના કરો. આમ કરવાથી ઋત્વાકમાં ઘણો ફેરફાર થઈ ગયો. તેનો દુરાચારી પુત્ર સારા રસ્તે ચાલવા લાગ્યો હતો. દુર્દમના પુત્રની મનુ બનવાની કથા. ઋત્વાકના પુત્રનો જન્મ રેવતી નક્ષત્રમાં થયો હતો. પુત્રના દુરાચાર માટે રેવતી નક્ષત્રને જવાબદાર ગણતા ઋત્વાક મુનિએ તેને પૃથ્વી પર પડવાનો શાપ આપ્યો હતો. તે જ સમયે રેવતી આકાશમાંથી તૂટીને કુમુદગીરી પર્વત ઉપર આવીને પડી. તે પર્વત પર રહેલા એક વૃક્ષ પર રેવતી નક્ષત્રનું જે તેજ પડ્યું તેમાંથી એક રૂપવતી કન્યા ઉત્પન્ન થઈ. આ કન્યાને પોતાના આશ્રમમાં લાવી ઋત્વાકે તેને પોતાની પુત્રીની જેમ પાલન પોષણ કર્યું. તે કન્યા યુવતી બની ગઈ ત્યારે ઋષિને તેના માટે યોગ્ય વરની ચિંતા થતા તેણે અગ્નિદેવની ઉપાસના કરી. અગ્નિદેવે પ્રગટ થઈને કહ્યું કે બળવાન અને તેજસ્વી રાજા દુર્દમ આ કન્યાના પતિ થશે.
થોડા જ દિવસોમાં શિકાર કરવા નીકળેલા કાલિંદી અને પ્રિયવ્રત રાજાનો પુત્ર દુર્દમ સંયોગવશ ઋત્વાક ઋષિના આશ્રમમાં આવી પહોંચ્યો. મુનિએ તે રાજાને પોતાની પુત્રી સાથે લગ્ન કરવાનું કહ્યું અને તે માટે અગ્નિદેવનો પણ આદેશ છે તેવું જણાવ્યું. રાજાએ મુનિ અને અગ્નિદેવના વચનને માન આપીને રેવતી સાથે લગ્ન કરી લીધું. ઋત્વાકે દુર્દમ પર પ્રસન્ન થઈને વર માગવાનું કહ્યું, ત્યારે તેણે રેવતીના ઉદરથી મન્વંતરના સ્વામી મનુ ઉત્પન્ન થાય તેવી ઈચ્છા પ્રગટ કરી. મુનિએ કહ્યું કે રાજન, જો તમારી આવી ઈચ્છા છે તો આપ શ્રીમદ દેવી ભાગવત પુરાણનું નવ દિવસનું નવાહન પારાયણ કરો, તમારી ઈચ્છા જરૂર પૂરી થશે. રાજાએ પોતાના નગરમાં આવી પોતાની પત્ની સાથે નવરાત્રીમાં દેવી ભાગવત પુરાણની કથા લોમસ મુનિ પાસેથી સાંભળી. કથા સમાપ્તિના દિવસે રાજાએ પ્રસન્નતાપૂર્વક પુરાણ ગ્રંથ અને કથાવાચકની પૂજા કરી. કુમારિકાઓને ભોજન દક્ષિણાથી ખુશ કર્યા. ભગવતીની કૃપાથી રાણી ગર્ભવતી થઈ અને યોગ્ય સમયે પુત્રને જન્મ આપ્યો. તે બાળક સર્વ વિદ્યાઓમાં સર્વશ્રેષ્ઠ બન્યો. ભગવતીના આદેશથી બ્રહ્માજીએ તેને રેવત મનુના રૂપમાં પાંચમા મન્વંતરનો સ્વામી બનાવ્યો. અગસ્ત્ય મુનિ સ્કંદજીના મુખથી શ્રીમદ દેવી ભાગવત પુરાણનું નવ દિવસનું પારાયણ અને દેવી પૂજનનું મહત્વ સાંભળી કૃત કૃત્ય થઈ ગયા અને સ્કંદજીને પ્રણામ કરી પોતાના આશ્રમમાં પાછા ફર્યા. શ્રીમદ દેવી ભાગવત પુરાણની શ્રવણ વિધિ. સૂતજીએ કહ્યું કે હે મુનિઓ, શ્રદ્ધાળુ ભક્તોએ જ્યોતિષી પાસેથી કથા સાંભળવાનું મુહૂર્ત કઢાવવું જોઈએ અથવા નવરાત્રીમાં તેની વ્યવસ્થા કરવી જોઈએ. નવરાત્રી આ કથાનો શુભ સમય જ ગણાય છે. લગ્નની જેમ જે દેવી ભાગવત પુરાણના નવ દિવસના પારાયણમાં સગા સંબંધીઓ તથા મિત્ર વર્ગોને તેનું આમંત્રણ આપવું જોઈએ. આપણા દરેક ઓળખીતા, દરેક જ્ઞાતિના લોકોને આ શુભ અવસર પર આમંત્રિત કરવા જોઈએ. જ્યાં કથા બેસાડવાની હોય તે જગ્યાની ધરતીને સાફ કરી છાણથી લીપીને પવિત્ર બનાવવી જોઈએ. ત્યાં સુંદર મંડપ બાંધવો તથા કેડના સ્તંભ રોપવા જોઈએ. મંડપની ઉપર ઘુમટ આકારનો ચંદરવો લગાવી દેવીના ચિત્રવાળી ધજા ફરકાવવી જોઈએ. શાસ્ત્રોના જ્ઞાતા, દેવી ઉપાસક, લોભ વગરના, આચારશીલ, સંયમી, ઉદાર, સમસ્યા નિવારણમાં સમર્થ તથા કુશળ વક્તા એવા બ્રાહ્મણને કથા વાચન માટે લાવવા જોઈએ. પ્રાતઃકાળમાં સ્નાનાદિ કાર્યોથી પરવારી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી કળશની સ્થાપના કરવી જોઈએ. ગણેશ, નવગ્રહ, યોગિની, માતૃકા, ક્ષેત્રપાલ, બટુક, તુલસી, વિષ્ણુ તથા શંકર આદિની પૂજા કરી ભગવતી જગદંબાની આરાધના કરવી જોઈએ. ષોડશોપચારથી દેવીની પ્રતિમાનું પૂજન અર્ચન કરી દેવી ભાગવત પુરાણ ગ્રંથનું પૂજન કરો તથા કોઈ પણ વિઘ્ન વગર પૂરી થાય તે માટે ભગવતીની મદદ અને કૃપાની યાચના કરવી જોઈએ. દક્ષિણાને પ્રણામ કરી સ્તુતિ કરવી જોઈએ. પછી એક ચિત્તે કથા સાંભળવી જોઈએ.
કથા ચાલતી હોય તે દિવસોમાં શ્રોતા તથા વક્તાએ હજામત તથા મુંડન ન કરાવવું જોઈએ. તેમણે જમીન પર સૂવું, બ્રહ્મચર્યનું પાલન કરવું, સાત્વિક ભોજન, સંયમી, શુદ્ધ આચરણ તથા અહિંસાશીલ રહેવું જોઈએ. ડુંગળી, લસણ, માંસ, દારૂ તથા મસૂર આદિ તામસ પદાર્થોનું સેવન નુકસાનકારક છે. નવમા દિવસે વ્રતનું ઉત્થાપન કરતી વખતે શ્રોતાએ પુસ્તક તથા વક્તાની પૂજા કરવી જોઈએ. બ્રાહ્મણો તથા કુમારિકાઓને ભોજન કરાવવું જોઈએ. દેવી ભાગવત પુરાણનો ગ્રંથ વક્તા બ્રાહ્મણને દાનમાં આપવો જોઈએ અને દક્ષિણાથી બ્રાહ્મણને સંતુષ્ટ કરી વિદાય કરવા જોઈએ. આ મુજબની વિધિ પ્રમાણે નિષ્કામ ભાવથી દેવી ભાગવત પુરાણનું પારાયણ કરનારને મોક્ષપદ તથા સકામ ભાવથી પારાયણ કરનારની બધી ઈચ્છા નિશ્ચિત રૂપથી પ્રાપ્ત કરે છે. shreemad devi bhagvat વાંચવા સાંભળવાનો સમય. સૂતજીએ કહ્યું કે દેવી ભાગવતની પુણ્ય કથા શ્રદ્ધાળુ શ્રોતાઓને રિદ્ધિ સિદ્ધિ આપે છે. એક દિવસ, અડધો દિવસ, દિવસનો ચોથો ભાગ કે ઘડીકવાર શ્રદ્ધાપૂર્વક ભગવતીની દિવ્ય કથાથી શ્રોતાઓની દુર્ગતિ થતી અટકે છે. મનુષ્ય બધા યજ્ઞો, તીર્થો અને દાનનું ફળ દેવી ભાગવત પુરાણને એકવાર સાંભળવાથી જ પ્રાપ્ત કરી લે છે. સતયુગ, દ્વાપર અને ત્રેતામાં ઘણા સારા ધર્મ કર્મ છે, પણ કળિયુગમાં તો અલ્પ આયુષ્યવાળા લોકોના કલ્યાણ માટે તથા તેમના ઉદ્ધાર માટે વ્યાસજીએ પુરાણ નામનું અમૃત રસ ઉત્પન્ન કર્યું છે. અમૃત પીવાથી કેવળ એકલો વ્યક્તિ જ અજર અમર થાય છે, પરંતુ દેવી ભાગવત પુરાણ કથારૂપી અમૃતનું પાન કરવાથી વ્યક્તિના કુળનો પણ ઉદ્ધાર થાય છે. shreemad devi bhagvat પુરાણને સાંભળવા માટે મહિના અને દિવસનો કોઈ પ્રતિબંધ નથી. આ પુરાણને વાંચવા સાંભળવા માટે દરેક દિવસ, દરેક માસ ફળદાયક છે. આસો, ચૈત્ર, માગશર, અષાઢ તથા બંને નવરાત્રીમાં આ પુરાણ વાંચવું કે સાંભળવું ઘણું ફાયદાકારક છે. ખરી રીતે આ પુરાણ નવાહન યજ્ઞ છે, જે બધા પુણ્ય કર્મોથી વધારે અને ચોક્કસ ફળ આપનારું છે. આ નવાહન યજ્ઞથી મિત્રદ્રોહી, કપટી, વિમૂઢ, વેદની નિંદા કરનાર, હિંસક, બીજાનું ધન હરનારો, લંપટ, અભ્યક્ષલક્ષી, ગો દેવતા બ્રાહ્મણની નિંદા કરનારો, ગુરુનો દ્વેષ કરનાર જેવા ઘોર પાપ કરનાર પણ શુદ્ધ અને નિષ્પાપી થઈ જાય છે. જે ફળ ઉગ્ર વ્રતથી, તીર્થયાત્રાથી, યજ્ઞથી કે જપથી મળતું નથી, તે દેવી ભાગવત પુરાણના નવાહન પારાયણથી પ્રાપ્ત થાય છે. દેવી ભાગવત પુરાણના અર્ચન પૂજનનો મહિમા વર્ણવતા સૂતજી કહે છે કે આસો મહિનાની શુક્લ પક્ષની અષ્ટમીએ સુવર્ણ સિંહાસન પર shreemad devi bhagvat પુરાણનું સ્થાપન કરી બ્રાહ્મણોને અર્પણ કરનાર દેવીના પરમ પદને પ્રાપ્ત કરે છે. આ પુરાણનો એક અથવા અડધા શ્લોકનો દરરોજ નિયમિત પાઠ કરવાથી ભગવતીની પ્રિયતા પ્રાપ્ત કરે છે.
દેવી ભાગવત પુરાણને વાંચવા સાંભળવાથી મહામારી, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂત પ્રેત બાધા, દુષ્ટ ગ્રહયોગ તથા આધિ ભૌતિક, આધિ દૈવિક અને સાંસારિક કષ્ટ શાંત થાય છે. આ પુરાણના પારાયણથી દરિદ્ર ધનવાન, રોગી રોગમુક્ત તથા વ્યંધા સ્ત્રી પણ ગર્ભવતી થઈ જાય છે, તેમાં કોઈ સંદેહ નથી. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ. જય માતાજી, જય નવદુર્ગા, જય જગદંબે.